ગુજરાતમાં ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે, ત્યારે તહેવારને આનંદ અને ઉત્સાહ સાથે ઉજવાય તે પણ જરૂરી છે. ત્યારે સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પતંગ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી હંમેશા સંગઠનાત્મક લોકો સુધી પહોંચવાના પ્રયાસમાં કોઈ કસર બાકી રાખતી નથી. જ્યારે પણ તેમને લોકો સાથે જોડાવાની તક મળે ત્યારે તેનો સદુપયોગ કરી લેતા હોય છે. તેના કારણે તેમનું સંગઠન પણ મજબૂત થતું દેખાય છે. ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના છબીવાળી પતંગો આકાશમાં ઉડતી દેખાશે. સંખ્યામાં પતંગો રાજ્યભરમાં વિતરણ કરવાનો કાર્યક્રમ ભાજપ દ્વારા કરવામાં આવ્યો હતો. રંગબેરંગી પતંગો ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો તથા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પણ ફોટો જોવા મળ્યો હતો.
14મી જાન્યુઆરીએ ઉત્તરાયણનું પાવન પર્વ છે અને આ પાવન પર્વે આપણે બધા જ ગોળ ચીક્કી, તલની ચીક્કી, સિંગની ચીક્કી, સાથે સાથે પતંગ પણ ચગાવતા હોઈએ છીએ. દર વર્ષે ભારતીય જનતા પાર્ટી પોતે પતંગ બનાવરાવે છે અને અમારા કાર્યકરોને અમે આ પતંગનું વિતરણ કરીએ છીએ. આ વર્ષે પણ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ અમને સૂચના આપી હતી. દર વર્ષે પોતે હાજર રહે છે, પણ આજે વાઇબ્રન્ટ સમિટમાં પોતે ગાંધીનગર હોવાથી ઉપસ્થિત રહી શક્યા નથી. તો અમે આ પતંગોનું બધા જ કાર્યક્રમોમાં આજથી વિતરણ શરૂ કરવાના છીએ અને પ્રત્યેક વોર્ડમાં આ પતંગો પહોંચશે એવી વ્યવસ્થા અમે ગોઠવી છે. હું આપની ચેનલ દ્વારા સુરત મહાનગરના સૌ નાગરિકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.
Reporter Hanif Malik, Janadesh news, Surat.